Surat વિદ્યાદીપ યુનિવર્સિટીએ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત એચઆર કનેક્ટ એક પોઈન્ટ ઝીરો દ્વારા ઉદ્યોગ અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચે મજબૂત સેતુ બનાવવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના એચઆર નિષ્ણાંતો અને ઉદ્યોગ અગ્રણીઓ હાજરી આપી હતી. મળતી માહિતી મુજબ, કાર્યક્રમની મુખ્ય થીમ ઉદ્યોગ, નવીનતા અને અસર હતી અને આ વિષય પર આયોજિત પેનલ ચર્ચામાં IT, AI, સૌર ઉર્જા ઉત્પાદન, ઇલેક્ટ્રિક વાહનો, બિઝનેસ કન્સલ્ટિંગ, હેલ્થકેર અને નર્સિંગ જેવા ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આ પેનલમાં કમલેશ ઠક્કર, આશિષ અગ્રવાલ, નિલેશ મહેતા, કેયુર રાખોલિયા અને ધનદીપ રાજ્યગુરુ જેવા ઉદ્યોગોની જાણીતી હસ્તીઓની હાજરી હતી આપી હતી. તેમણે ઉદ્યોગોની જરૂરિયાત અનુસાર શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તાલીમ પૂરી પાડવા માનવ સંસાધનોની ભૂમિકા અને આગામી પડકારો માટે તૈયાર રહેવા જેવા વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. વિદ્યાદીપ યુનિવર્સિટી પ્રવક્તાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં યોજાયેલી ચર્ચા વિદ્યાર્થીઓને જોબ માર્કેટમાં વધુ સારું પ્રદર્શન કરવામાં આવશે. યુનિવર્સિટીની તેર કોલેજો અને પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ પ્રદાન કરી રહી છે અને આવી ઘટનાઓ દ્વારા ઉદ્યોગ અને શૈક્ષણિક જગત વચ્ચે સંકલન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે.
નમસ્કાર, હું ડોક્ટર વિપુલ શાસ્ત્રી, પ્રોવોસ્ટ, વિદ્યાદીપ યુનિવર્સિટી. વિદ્યાદીપ યુનિવર્સિટી કે જે બે હજાર બાવીસથી શરૂ થયેલ છે અને આટલા ટૂંકા ગાળામાં એણે તેરથી વધુ યુજી જેટલા કોર્સો, આઠથી વધુ પીજી અને અગિયારથી વધુ જેટલા પીએચડી કોર્સિસ શરૂ કર્યા છે. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આશરે પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક ખૂબ જ સરસ યુનિવર્સિટી છે કે જે રિસર્ચ, એજ્યુકેશન અને પ્લેસમેન્ટ, એટલે આપણે જો ઈઆરપી કહીએ તો તેને અનુસરે છે, એજ્યુકેશન, રિસર્ચ એન્ડ પ્લેસમેન્ટ. એજ્યુકેશનમાં તમે જો તો અમારા વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારું એકેડેમિક એક્સલન્સ મળે તેવા પ્રયત્નો થાય છે. રિસર્ચના ક્ષેત્રે ગણો તો ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં સારામાં સારું રિસર્ચ થાય તેવા માટેના અમે કાર્યક્રમો કરીએ છીએ. હાલમાં ચારથી પાંચ વર્કશોપ કર્યા છે. કેસીજી છે, આઈસીએસઆર છે, તેવી જગ્યાએમાં અમે એપ્લાય પણ કર્યું છે અને અમને આશા છે કે અમને તે રિસર્ચ પ્રોજેક્ટો પણ મળશે. આ ઉપરાંત નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સો પણ કરીએ છીએ. હાલ જાન્યુઆરી જે બે હજાર પચીસ છે તેમાં એક ખૂબ જ વિશાળ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પણ કરવા જઈ રહ્યા છે. અને પ્લેસમેન્ટ, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી જે છે તે સારામાં સારું એજ્યુકેશન મળે પછી તેને પ્લેસમેન્ટ મળવું જોઈએ, તો પ્લેસમેન્ટ માટે પણ અમે અવનવા પ્રયત્ન કરીએ છીએ. તેના જ ભાગરૂપે અમે આજે એક એચઆર મીટ કરી છે. આ એચઆર મીટમાં જે પણ વ્યક્તિઓ આવશે તેના પાસેથી અમે જાણશું કે તેઓની જરૂરિયાત શું છે અને આ જરૂરિયાત પ્રમાણે અમે કોર્સો પણ શરૂ કરશું. ઘણી વસ્તુ જો અમારા કોર્સોમાં ઇન્કોર્પોરેટ કરવાનું લાગશે તો ઇન્કોર્પોરેટ પણ કરશું. અને જે ઇનોવેશન, ઇન્ડસ્ટ્રી, ઇમ્પેક્ટ, જે આ ત્રણ આઈ છે તેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન જે એકેડેમિક ઇન્ડસ્ટ્રીયલ લિંકેજ, એ બેઉને જોડીને બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારતનું જે વિઝન છે તેને પૂરા પાડવા માટે અમે અથાગ પ્રયત્ન કરશું.
નમસ્કાર દોસ્તો, હું છું જય રાજગોર, ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ હેડ, વિદ્યાદીપ યુનિવર્સિટીથી. અમે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એચઆર કનેક્ટ વન પોઈન્ટ ઓનું સુંદર ખાતે સુરતમાં આયોજન કર્યું, જેમાં પાંચથી વધારે આપણે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું હતું. પેનલિસ્ટ આપણે ડિફરન્ટ સેક્ટરથી આપણે ઇન્વાઇટ કર્યા હતા, જેમાંના panelist number one mister Keyur Rakholiya, heaven group of કંપનીઝના founder and director, જે અત્યારે સોલારની અંદર બહુ જ સારી રીતે લોકોને એન્ટરપ્રિન્યોરશિપનું ઉદાહરણ બહુ જ નાની ઉંમરમાં કેવી રીતે પાડી રહ્યા છે, એને આપણે પેનલિસ્ટ તરીકે આપણે એમનો લાભો લીધો. કેવી રીતે એન્ટરપ્રિન્યોરશિપની ઉપર આપણે પ્રાવધાન કરી શકીએ, એમણે બહુ જ સારી રીતે શિખામણ અને સારી સમજણો આપી. બીજા આપણી સાથેના જે પેનલિસ્ટ હતા એ મિસ્ટર ધનદીપ રાજ્યગુરુ, કે જે કેનેડિયન મલ્ટીનેશનલ કંપનીઝના બહુ જ સારા પ્રોફેશનલ માણસ, કે જે એચઆરની અંદર ટેલેન્ટ કેવી રીતે હાયર કરવું, ટેલેન્ટને કેવી રીતે લોકો સુધી ઇમ્પ્લાન્ટ કરવું, એમનું એમણે બહુ જ સુંદર રીતે એમણે આયોજન અને કર્યું અને વાત કરી. ત્યારબાદ આપણા જે ત્રીજા વન ઈવી ફાઉન્ડર ડિરેક્ટર નિલેશ મહેતા, કે જેમણે સોલાર ઇન્ડસ્ટ્રી સાથે સાથે ઈવી સેગમેન્ટમાં કેવી રીતે આવનારા ગ્રોથને કામ કરવું એની એમણે બહુ જ સરસ રીતે વાત કરી. કેવી રીતે લોકો સુધી એક સારો મેન પાવર ઊભો કરી શકાય, એમણે એમણે ખૂબ સરસ જાણકારી આપી. બિઝનેસ કન્સલ્ટન્સીથી મિસ્ટર કમલેશ ઠક્કર હતા, કે જેમણે આવનારા સમયની અંદર બાળકને ફ્રીલાન્સિંગથી તેમજ જોબ માટે શું માઇન્ડસેટ હોવો જોઈએ, અત્યારે શું ગેપ છે અને આવનારા સમયની એમની શું માંગ હોવી જોઈએ, એમણે એમાં બહુ જ સરસ રીતે એમણે માર્ગદર્શન પૂરું પાડ્યું. એના લેવલથી આપણે એમને શિખામણ અને એ વસ્તુને લઈને આપણે કોર્સેસ ઇન્કોર્પોરેટ કરશું. તો એચઆર કનેક્ટ વન પોઈન્ટ નો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીની અંદર ઇનોવેશન લાવી ઇમ્પેક્ટ કેવી રીતે લાવવો એ આપણે મહદઅંશે સફળ કર્યો. Thank you so much.
નમસ્કાર મિત્રો, મારું નામ હિરેન પટેલ છે. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું. આજનું અમારું એચઆર કોન્ક્લેવનો મેન મુદ્દો છે કે પ્રોબ્લેમ, આજના જે સમયમાં વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે, જ્યારે એ જોબ માટે જાય છે તો એને ઘણા બધા રિજેક્શનો મળતા હોય છે. એ રિજેક્શનો શા માટે થાય છે, એ પ્રોબ્લેમ, એના પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવા માટે થઈને આજે અમે એચઆર કોન્ક્લેવ રાખ્યું છે. એનાથી અમારી યુનિવર્સિટીને જાણવા મળે એમને કઈ કઈ ટાઈપના સ્ટુડન્ટ્સની જરૂર છે, તો સ્કિલ બેઝ જોઈએ છે, એજ્યુકેશન બેઝ જોઈએ છે કે અધર, એના માટે અમે આજે એચઆર કોન્ક્લેવ રાખેલ છે.
વિદ્યાદીપ યુનિવર્સિટીને કેટલો સમય થયો છે અને એનું ભવિષ્યનું પ્લાનિંગ તમે શું વિચાર્યું છે?
વિદ્યાદીપ યુનિવર્સિટીને બે વર્ષ પૂર્ણ થયા છે અને એના ફ્યુચરમાં અમે હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટનું આસિસ્ટન્સ રાખીએ છીએ.
સર, આપણે જ્યારે પહેલાં કોલેજ ચલાવતા હતા અને આજે છેલ્લા બે વર્ષથી યુનિવર્સિટી, બે વચ્ચેનો આપને તફાવત શું લાગે છે?
કોલેજ ચલાવવું એક ઇઝી વસ્તુ છે અને યુનિવર્સિટી ચલાવવું એક એટલું જ ટફ વસ્તુ છે, કારણ કે કોલેજમાં તમારી પાસે કોઈ જવાબદારી નથી હોતી, આમાં પૂરેપૂરી જવાબદારી તમારી હોય છે. એટલે ઘણું બધું સેલ્ફ બી આપણે ઇમ્પ્રુવમેન્ટ કરવાનું રહેતું હોય છે.
આપણે જનરલી વિદ્યાર્થીઓને, કયા વિસ્તારના વિદ્યાર્થીઓને મેઇન ટાર્ગેટ કરીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શું વિચારીએ છીએ?
ઓકે, વિદ્યાદીપ યુનિવર્સિટી એકલું સિટીના સ્ટુડન્ટને નથી ટાર્ગેટ કરતું, બટ રૂરલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે, ટ્રાઇબલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે કે જેની પાસે સ્કિલ છે એ તો ડેવલપ થવાનો છે, પણ જેની પાસે સ્કિલ નથી એને પણ આપણે ડેવલપ કરીએ છીએ.
અંતમાં આપ અમારા દર્શક મિત્રોને આ આપણે જે કન્ક્લેવ કરીએ છીએ એની પાછળ કયા વિદ્યાર્થીઓને મુખ્ય ફાયદો થશે એ વિશે આપ કહો.
આ કોન્ક્લેવ કરવાથી એક પર્ટિક્યુલર એક ફિલ્ડ નથી, અમે આ કોન્ક્લેવમાં બધી ફિલ્ડને આવરી લીધી છે. તો બધા જ ટાઈપના વિદ્યાર્થીઓને medical, paramedical, engineering, I T, commerce and બધી ફિલ્ડને અમે આવરેલી છે, તો બધા વિદ્યાર્થીઓને આમાં ફાયદો થશે.
અંતમાં આપ શું મેસેજ પાઠવશો લોકોને?
હું એટલું મેસેજ પાઠવવા માંગુ છું કે વિદ્યાર્થીઓને કે તમે સારી જગ્યા પર ભણશો, સારું એજ્યુકેશન લેશો તો સારી જોબ તમને મળશે, એ મારી ગેરંટી છે.
Thank you.